દેવગઢ બારીયા નગરપાલિકા ખાતે બે સામાન્ય સભા રદ થયા બાદ ફરી બીજી સામાન્ય સભા યોજાઈ. આ તારીખ એક સાત બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે સાત કલાક સુધીમાં જે સામાન્ય સભા પૂર્ણ થઈ હતી. દા અગાઉ પણ જે યોજાયેલી બીજી સામાન્ય સભા પાલિકાના સભ્યો ગેરહાજર રહેતા રદ કરવામાં આવી હતી. અગાઉ સોળ જૂન અને અઢાર જૂનના રોજ જે સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં સભ્યો ગેરહાજર રહ્યા હતા. અગાઉ આ સામાન્ય સભામાં ભાજપ સહિત અપક્ષના સભ્યો પણ ગેરહાજર રહ્યા હતા. આ સામાન્ય સભામાં તમામ સભ્યો આજે હાજર રહ્યા હતા અને સામાન્ય સભામાં ભ્રષ્ટાચાર તેમજ પાલિકા કર્મીઓની ભૂલ સહિત વિકાસની બાબતો પર મુદ્દા ઉઠવા પામ્યા હતા. સામાન્ય સભા મોડી સાંજ સુધી ચાલી હતી અને સામાન્ય સભામાં રૂપિયા છ કરોડ પચાસ લાખથી વધુના કામોને જે મંજૂરીની મહોર આપવામાં આવી છે.
જે બીજી સામાન્ય સભા યોજવા માટે તમે બે તારીખ આપી હતી, બંને તારીખમાં સભ્યો હાજર નહોતા રહ્યા, એ બાબતે શું કહેવા માંગો છો?
એ બાબતે કશું જ નહીં. ચોવીસે ચોવીસ નગરસેવકો મારા મિત્ર છે, મારા વડીલ છે ને અમારી એક નાનકડી ગેરસમજના કારણે એ થોડુંક થયું હતું અને એ બધું સોર્ટ આઉટ થઈ ગયું. ખરેખર એ મેટરમાં કોઈ તથ્ય નહોતું.
આજની સામાન્ય સભામાં શું મુદ્દો રહ્યો?
આજની સામાન્ય સભાની અંદર ટોટલ સાત કરોડના કામોનું આયોજન કરવાનું હતું, જેમાંથી સાડા છ કરોડ રૂપિયાના આયોજન અમે વોર્ડ નંબર એકથી લઈને છની અંદર જે સભ્યશ્રી નગરસેવકો દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈને જે જે લોકો તકલીફ વેઠી રહ્યા છે, જેવી રીતના પાણી, લાઇટ, સફાઈ, આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને એ રીતના કામ મંજૂરો કરવામાં આવ્યા છે.
અમુક જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા કર્મચારીઓને લઈને, એ બાબતે શું કહેશો?
મુદ્દા જેટલા બી સભ્યશ્રી દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા એમાં ખરેખર હું કહીશ કે થોડીક કર્મચારીશ્રીની થોડીક ભૂલો છે, પણ એ આવનાર સમયમાં એમને પણ તક આપી છે કે સુધારી લે અને સ્વાભાવિક છે વસ્તુ કે માણસ માત્ર ભૂલને પાત્ર અને આવનાર સમયમાં મને એટલો વિશ્વાસ છે કે સુધારી લેશે.
તો શું આયોજન રહેશે આવનાર સમયમાં આપનું?
આવનાર સમયમાં આજે જે રીતનો સાથ અને સહકાર આમ તો દર સામાન્ય સભામાં મળે છે, પહેલી કરતાં જે અત્યારની આજની સામાન્ય સભામાં મને ખૂબ આનંદ થયો કે આ રીતનો નગરસેવકો દ્વારા જે મને ઉત્સાહિત જે વિકાસના કામો પર ચર્ચા થઈ અને જે એકતા એક મંચ પર રહીને અમે દેખાડી છે, તો નગરના સેવક નગર સેવક તરીકે અને એક નગરપાલિકા પ્રમુખ તરીકે અમે ખૂબ સારો વિકાસ ગામનો એક મંચ પર થઈને બધા કરીશું.
શું નામ?
ધર્મેશ કુમાર ભરતભાઈ કલાલ, નગરપાલિકા પ્રમુખ, દેવગઢ બારિયા.